નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. આજે આપણે જોઈશું કાબુ વગરની મૂત્ર પ્રવૃત્તિ. કાબુ વગરની મૂત્ર પ્રવૃત્તિ એટલે શું? કે પેશાબ ઉપર આપણો કંટ્રોલ ન રહે અને વારે ઘડીએ ગમે ત્યારે પેશાબ થઈ જાય તો એને આપણે કાબુ વગરની મૂત્ર પ્રવૃત્તિ કહીશું. ખાસ કરીને મોટી ઉંમરના જે થઈ ગયા હોય, એના સ્નાયુઓ નબળા થઈ ગયા હોય, જેથી એમને મૂત્રા ઉપર કંટ્રોલ રહેતો નથી અને વધારામાં જેનું ડાયાબિટીસ વધારે પડતું હાઈ થઈ ગયું હોય તો એને પણ મૂત્ર ઉપર કંટ્રોલ રહેતો નથી અને પસેલ હોય કે બીજી કોઈ પણ યુરિનને લગતી કોઈ પણ બીજી બીમારી હોય તો પણ ઘણી વખત કાબુ વગરની મૂત્ર પ્રવૃત્તિ થાય છે. તો આપણે એના માટે આપણે આયુર્વેદ શું કહે છે? આયુર્વેદ કહે છે કે તમે એના માટે તમારી સંભાળ રાખો અને વધારામાં દવાઓ પણ છે. જ્યારે આપણે કાબુ વગરની મૂત્ર પ્રવૃત્તિ હોય ત્યારે માણસ શરમજનક પરિસ્થિતિમાં મુકાઈ જાય છે અને ડાયપર એ એક વિકલ્પ છે, પણ એનાથી પણ માણસને સંકોચ થાય છે. ત્યારે દવાઓ આપણે લઈ અને એને આપણે કંટ્રોલમાં કરી શકીએ છીએ. તો આપણે એના માટે શું દવાઓ લઈશું? તો એના માટે ખાસ કરીને ચંદ્રપ્રભાવટી 2 ગોળી સવારે, બપોરે, રાત્રે, અગ્નિકુંડી વટી 2 ગોળી સવારે સાંજે અને સંસમની વટી 2 ગોળી સવારે અને સાંજે. આ પ્રમાણે આપણે આ 3 દવાઓ સાથે લઈ અને વધારામાં રોગનું, કોઈ પણ રોગનું નિદાન કરી અને પછી આપણે આ દવાઓ સાથે આપણે ઉપયોગ કરી શકીએ. નાના બાળકોમાં ખાસ કરીને ઘણી વખત આ વસ્તુઓ બનતી હોય છે, તો એનું મુખ્ય કારણ છે કે એના શરીરમાં કૃમિ હોવા, કારણ કે કૃમિ હોવાથી એ શરીરના ભાગમાં ખંજવાળ આવે છે અને એનાથી મૂત્ર પ્રવૃત્તિ થઈ જાય છે. તો આપણે કૃમિની સારવાર કરશું અને રાત્રે જ્યારે બાળકને પથારીમાં પેશાબ થઈ જતો હોય ત્યારે ખાસ કરીને આ બધી દવાઓ છે એ અડધા પ્રમાણની અંદર આપવી અને ખાસ કરીને આપણે બાળકને રાત્રે 7 વાગ્યા પછી કોઈપણ પ્રવાહી પદાર્થ આપણે આપવો નહીં. આ બધી વસ્તુઓ આપણે ધ્યાન રાખી શકીએ છીએ. વધારામાં જે કાળા તલ હોય એ એક મુઠ્ઠી જેટલા લઈ અને આપણે એને ખૂબ ચાવીને ખાવાથી રાત્રે સૂતી વખતે તો એનાથી પણ મૂત્ર પ્રવૃત્તિ ઉપર કંટ્રોલ થઈ શકે છે. આ બધા ઉપાય આયુર્વેદમાં વર્ણવેલા છે. ઉપરાંત આપણે પેટને એકદમ દબાવી અને અંદરના ભાગને એકદમ પ્રેશર આપવાથી પણ એના મસલ સ્ટ્રોંગ બને છે. આ એક પ્રકારની એક્સરસાઇઝ છે. તો આ બધી વસ્તુઓ આપણે કરી અને આપણે ખાસ કરીને જે આ કાબુ વગરની મૂત્ર પ્રવૃત્તિને થી અંદરથી આપણે બહાર નીકળી શકીએ અને શરમજનક પરિસ્થિતિમાંથી આપણે બચી શકીએ. વધારે વિગત માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.